જલુબેન.
એમ શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો એવું હતું કે મારા દિયોર કામ ઉપર અહીંથી ગયા હતા, સવારે શિક્ષકમાં ફરજ નિભાવતા હતા. એ પાટડી એમના મકાન ચાલે છે, એ ખાલી દેખરેખ રાખવા ગયા હતા. તો પાણીની મોટર બગડી હતી, તો મોટર હમી કરવા ગયા, એ મારા દિયોરને એટેક આવ્યો. એ તો ચાર વાગ્યાનો ટાઈમ હતો, કોઈ એમની આસળ પાછળ કોઈ હતું નહીં. તો અમે તો ફેમિલી ત્રણ જણા હતા, તો એ ઘરે હતા, અમને તો કંઈ ખબર નથી. તો ગામના એ કોકે કીધું હશે કે માસ્તરને આવું થયું, તો અમે તો બધા દોડા દોડમાં હતા. તો પછી મેં મારા છોકરાને ફોન કર્યો, કીધું ભાઈ કાકાને આવું થયું. એ લોકો એ ભાઈ મને પણ બોલવા લાગ્યો, તું શું બોલેસ, ચમ આવું બોલેસ, હું કાકા તો હાલ નોખા પડ્યા હી, ચમ આવું બોલેસ? કે કીધું હા હાકી સાચી વાત છે, તું મારા છોકરા જા. તો મારો છોકરો ગાડી હો ઉપર ચલવી, હો ઉપર ગાડી ચલવી અને હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલ આવ્યો તો મારો દિયોર બહાર સૂતા હતા. મારા દિયોર બહાર સૂતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તો જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય, એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તો અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો, અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી દસ વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈને જોઈ.
જી સાહેબ, શું કહેશો, કાલે એક જે ઘટના બે દિવસ પહેલાં બની હતી કે દવાખાના અંદર મારામારી થઈને એક પીઆઈ ઉપર આક્ષેપ છે કે ઢોર માર મારવામાં આવ્યો?
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયેલ છે એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતાં લગભગ ચારક દિવસ પહેલાં પાટડી હોસ્પિટલમાંથી પાટડી પોલીસ સ્ટેશનને એક વર્દી લખાવવામાં આવેલી હતી કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ પાટડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે પાટડી એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વિડીયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.